સબજ વગેરે યા પાસે સરાઈ આવે અનમોલ પવન વિગે ધીરુ યા પાસે દી દે. પન જાબો જાબો તમારે કાગળમાં એ ઓલા રાજા રે રાવણ દરબાર દરબાર. કોને તન મોકલ્યો હવે બોલ્યા કોને દીધા વિના જેદી નહીં ધા. પણ ઓલા નવકુળ નાગ નો હોય જેદી ભાણે જ ભાણે. આય ઓલી 9 લાખ લો બડિયાળી નું જેદી આય ગેવાની આય ગેવા. જય હો દાદા. મા મા જય મારી ચામુંડાને જય. મોદી દોયોને મારી કોટલા છે ગામમાંના, સોટીલા છે ગામમાંના, પાનેરા છે ગામમાંના, મૈસૂર ગા. એ જા જાવું તો મારી ચામુંડા દાદા. આલિયા ભીલને કોલે બંધાણા. જય જય મારી સાઉન્ડમાં મારી સાઉન્ડ આ ઘોડિયા. અસલો સાયર મનાવાયો, અસલો સાયર મનાવાયો.
જો હવે મારા મુખડાજી દાદા, માંગડા વાળો, વાહ વાહ. પણ શોભાજો એ માંડી મેં તો જેજી સોનમાં, અરે મારે પિયુ સંગે ખેલવા દા. પણ પદ્માને કેજો એ જાજા કરી જુવાર, એ એમ મરતા બોલ્યો એ માંગડો. પણ પદ્માને કેજો એ તમે જાજા કરી જુવાર, એ એમ મરતા બોલ્યો એ માંગડો, એ એમ મરતા બોલ્યો માંગડો. પણ પૂરા બદનામ ની આજે દી પીતળી એ મન ઓલા ભવજની મળી. ઈ માંગડા દાદાને યાદ કર્યો છે રે. મામા મારી પદ્માન કેજો તમ દાદા કરી ને જુવાર, અધૂરી રહી ગઈ મારી પીતળી રે મારા. મારી પદ્માન કેજો તમે, મામા મારી પદ્માન કેજો તમે દાદા કરીને દ્વાર, અધૂરી રહી ગઈ મારી પીતળી રે માનારા.
જાઓ દાદા, વાહ દાદા વાહ. મામા મારી પદ્માન કેજો તમે દાદા કરી જજવાર, અધૂરી થઈ ગઈ મારી પ્રીતડી રે માનારા. કેળે કટારી અલબેલી લાડી અમે મનાર ઘેર જાતા. મામા મન જોશે નહીં તો રોશે યાહુડાની ધાર, અધૂરી રહી ગઈ મારી પ્રીતડી રે માનારા. જો જો એ રમજો માતાજી. જોશે નહીં તો રોહે આહુડાની ધાર, અધૂરી રહી મારી પ્રીતડી રે માનારા. હોય દાદા જ હોય. જય દાદા જય તમારા. રણસિંગા વાગે સૂતા જાગે કાયર ભાગે જેજી કામ પડે, આ જગ ધરતી ધારા ફોજ ગારા કે હોંગારા.
રાવણ સરખો રાજીયો ને મેલ થઈ રે માલા. હાલાજી તારા, હાલાજી તારા, હાલાજી તારા હાથ રે વખાણો કે પછી તારા ગોગડા વખાણો. એ મારી કાળી રે એ લટમણે તારો તારો વેરિયો. વાહ ફરમાણી, જહો મારી જહો. એ રમવા આવે માડી, રમવા આવે.
અત્યારે જવાનું છે.
આપણી પાસે ટાઈમ છે જ તે. કેટલા વાગ્યા? આગળ તેલ મુકાઈ જાય.
વીણી લે બેટા. આમ તો બધે પડી. ખાલી કાલ પડતી બધે લે. ફટકે વીણી લે.